નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડાણા ડેમ ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કડાણા ડેમમાંથી 1,77,000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવતા મહી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. મંગળવારે રાતે ડેમમાં 15,01,000 પાણીની ડેમમાં આવક થઈ હતી. ડેમમાં સતત પાણીની આવકના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. કડાણા ડેમમાં હાલ સપાટી 416 ફૂટ છે, ત્યારે ડેમમાં 1,25,000 ક્યુસેક આવક સામે 2,25,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમના 10 ગેટ ખોલી 1,25,000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં આવતા 106 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમનું જળસ્તર 415 ફૂટ પર પહોંચ્યું. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા હજી વધુ પાણી મહી નદીમાં છોડવામાં આવી શકે છે. તંત્ર દ્વારા દરેક ગામના લોકોને નદી કિનારે ન જવા સૂચના આપવામાં આવી છે. Reporter Rajesh Pateliya, BN news Gujarati, Mahisagar.